આખડિયા વનમાં સુરો જંગલ રે ખેલ્યા.
તો હેલો ગાઈસ, તો ફરી એક મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈસ. તો ગાઈસ, આજે આપણે જવાના છે ગોધરા, કારણ આરસીટીમાં આપણે સર્ટિફિકેટ લેવા જવાના છે. અને ત્યાર પછી ચલો જઈએ હવે. આપણી ગાડી તૈયાર છે, મેહુલ ભત્રીજો જોઈ શકો છો. તો ચાલો જઈએ હવે. તો ગાઈસ, આપણે જવા લાગ્યા છે ગોધરા તરફ, જઈ શકો છો. અને ત્યારબાદ આપણે આઈસરનો જનરેટરનો સેલ બગડી ગયેલો છે, તો તેને પણ રિપેરિંગ કરાવવાના છે. તો ચાલો હવે જઈએ ગોધરા તરફ. તો ગાઈસ, આપણે આવ્યા હતા આરસીટીમાં સર્ટિફિકેટ લેવા માટે, પણ આપણા કોઈ દોસ્તારો નથી આવ્યા, ખાલી જીગો એટલો દેખાય છે અહીંયા. તો ચાલો રાહ જોઈએ અને પછી આપણે અંદર જઈએ. પેલા ભાઈ આવી ગયા છે. શું ના હોય, આવો જય ભાઈ, કેવું પછી આપણે અંકિતભાઈ, જીગુભાઈ આવી ગયા છે.
એને બહુ ફોન કર્યા છે.
એવું?
તમારા જે ફોન આજે વોટ્સઅપ ખોલું છે. ના ના, અંકિત કેવો કે.
અંકિત, અંકિત હે બાબા કે ગામ. તો ગાઈસ, બધાને સર્ટિફિકેટ મળી ગયું છે. તો હવે જઈશ આપણે ઘરે. આપણે કામ છે ગોધરાની અંદર, ચાલો ત્યાં જઈએ. એટલે અંકિત ફ્રેન્ડ મળશો આ કોઈ દે. હા ત્યારે. તો ગાઈસ, આપણે આવી ગયા છે અહીં નાસ્તો કરવા માટે. ગોધરા અંદર ગયેલા અને ત્યારે બધું સામાન લઈને આવી ગયા છે અને હવે જઈશું આપણે ઘરે. ચાલો જઈએ ઘરે બાજુ. આપણે મેહુલ લસ્સી પીએ છે.
આપણને એક શું કહેવાય આને ટેણ કપો જોવા મળી જાવ. તો ચાલો હવે આપણે DJ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો ગાઈસ, સેલ્ફ ફિટ થઈ ગયો છે આપણા જનરેટરનો, એટલા માટે આપણે ગોધરા ગયેલા. તો ચાલો હવે સ્ટાર્ટ કરી જોઈએ કેવું થાય છે. તો ગાઈસ, ફાઇનલી જનરેટર ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ડીજે ચડાવવાના છે, સ્પીકર ચડાવવાના છે, સ્પીકરો. તો ગાઈસ, ચાલો બ્લોગમાં બન્યા રહો અને જોતા રહો. આ પાંચ એક મિનિટ ચાલુ રાખીએ આપણે જનરેટરને. ગાઈસ, ફાઇનલી આપણું ડીજે આવી ગયું છે સ્પીકર ચડાવવા માટે. જોઈ શકો છો, અહીંયા પડ્યું છે આપણું ડીજે. અને ત્યાર પછી આપણે ચાલો હવે ચડાવીશું સ્પીકરો. તો બ્લોગમાં બન્યા રહેજો. અને ગાઈસ, ચાલો ચાલુ પણ કરવાનું છે, તો ચાલો બ્લોગ બ્લોગ જોતા રહેજો. તો ગાઈસ, ચડાવવા માટે બધું સામાન કરી નાખ્યું છે. શું થયું?
આજે નો બધા આવજો ને આજે.
ફાઇનલી ડીજે ચડી ગયું છે, ચડી ગયું છે, જોઈ શકો છો તમે.
હા, ચડી ગયું.
હવે સેટિંગ કરવાનું બાકી છે. તો ચાલો હવે આપણે થોડુંક દુકાનમાં ફોકસ કરીએ. બોલો. તો ગાઈસ, આપણું લેપટોપ અને પ્રોસેસર આવી ગયું છે હવે. અને ત્યારબાદ સેટિંગ હજુ બહાર છે લે, સેટિંગ કરીને વગાડવાનું છે. તો ચાલો જોઈએ, ઓપરેટર ભાઈ વાતો કરે છે. ગાઈસ, ફાઇનલી બધું સેટિંગ બેટિંગ થઈ ગયું છે. તો હવે કાલે ડીજે ચાલુ કરવાનું રહ્યું છે. જોઈ શકો છો PAVANPUTRA D J sound કેવો લુક દેખાય છે તે કમેન્ટમાં જરૂર જણાવજો ભાઈઓ. તો હવે આપણે ચાલુ કરીશું. ચાર બાય ચાર જ કરેલું છે, એ ફોર એ ફોર. ચાલો જોઈએ, વગાડીએ.
ચાલુ થઈ ગયું છે ડીજે.
ભુવા પડી કરવા જાતા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પડી કરવા જાતા.
ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે. તો આપણો બ્લોગ અહીં પૂરો કરીએ છે. તો તમારે પણ ઓર્ડર આપવો હોય તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો ગાઈસ. તો છેલ્લે કહીશ, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. તો બાય બાય.